એટલે મારા કાગળિયાની જરૂર છે, ખોળી ખોળી થાક્યો. આ સરકારી કાગળિયા બધા છે, કાગળિયા જ નહીં જાણતા, બોલો. કોના બોના ફેંકી ફેંકી થાક્યો. જો આ ચૂંટણી કાર્ડ ના રેશન કાર્ડ ના પેલું શું કહેવાય, આ કાગળિયા જાત જાતના સરકારે કાઢ્યા છે ને હવે જડતો નહીં. એટલે પણ હવે પણ અત્યારે તો મારે તો પૂછવા જ આવું છે કે એ તો હો પડે, હળો હવારે જડશે. અને અત્યારે તો ખાલી પૂછી ના આવો કે આવાનું શું કરવાનું, એના વિશે મારે તો માહિતી જ લેવા જ આવું છે કે કોઈ વાંધો નહીં. હેડો હવે કોઈક સારો મોણો હોય એને પૂછું તો કોઈક સારી માહિતી આલે કે આ કાગળિયાનું શું કરવાનું. આધાર કાર્ડ ના ચૂંટણી કાર્ડ ને રેશન કાર્ડ ને પેલા ઉતારા ને ફુતારા ને બધાની જરૂર તો હતી. ગામમાં જવા દે, એ ઓની કોક માહિતી મેળવું, કોકનું કોક તો મળશે. હવે મારું બધું જવા દે, બધા શીખર સુઈ ગયા છે, જાગી ગયા છે. આ રાતનો નીકળ્યો શું, પણ હવે હળવળો જવા દે. આ ઓના વિશે કોક તો કરવું પડશે. એટલે હા જેઠુભા, એટલે હું થોડો કોમે જતો હતો.
જેઠુભા, તો હેડે. હો. શું કામે જતા હતા?
ભાઈ મારે છે ને પેલા શું કહેવાય, આ સરકારી કામકાજ પેલા હાથ બારના ઉતારા કઢાવા છે.
હા. હોવે.
અને પેલો મારે તો 2000ના હપ્તા આવતા હતા કે તે હલાર તો મળ્યો જ નહીં, લ્યો બંધ થઈ ગયો.
હોવે. એવું એમ?
હોવે, તે હું કહું છું એટલે અને તમે સાહેબ તમે જતા હતા?
હા. હું મારે પેલો કંટ્રોલમાં નહીં આપણે અનાજ ને બધું મળતું.
હોવે.
તો એ સાહેબે એમ કીધું છે ભાઈ બે ને કે તમારે કે તો કે KYC કરાવવું પડશે ને કે નોમ ચડાવવું પડશે ને કે કઢાવવું પડશે ને એવું બધું.
હા. એટલે તમને એવું કીધું બધું?
મને એવું કીધું તને.
એટલે આ તો આ વાત સરકારે આ શું કાગળિયા કાઢ્યા છે?
મને કોઈ તકલીફ પડતી નહીં કે આ ચોકન કરાવવાનું શું કરાવવાનું, લ્યો શું કરું?
એટલે હળો તણ આપણે બે જણા જઈએ, કના પણ જਹਾਂ કોઈક માહિતી આલે એવું છે તમારા ધ્યાનમાં?
મારા ધ્યાનમાં કોઈ નહીં આવે, હવે શું કરશે કો?
તો ચો જਹਾਂ આના વિશે કોણ આપણને કહે છે?
હેડો તાણ. અને જેઠુભા, હું કહું ખબર હે?
હા. વે?
કે આપણે આ બધું ભણ્યા નહીં ને, આ બધું એનું પરિણામ છે.
વે. એટલે અમે અંગૂઠા સાપ રહ્યા તાર તો આ રાતના બધું જો પૂછવા જવું પડે છે એકબીજાને.
આપણે પેલો કલ્લુ ને એ થોડો ઘણું ભણેલું છે ને.
વે. આ પેલો કલ્લુ કાઢ્યો આપણા ગામનો.
ઓય, ઓય, એને જઈને પૂછો.
તો એને ખબર પડશે?
એ પડશે, એને પૂછો, કદાચ ભણેલો છે એટલે થોડું.
તો હેડો તો આપણે બે જણા જઈએ.
હારું, હેડો તાણ.
એકના ભલા બે.
હવ.
કોક એને પૂછીએ તો એને તો સમજણ હશે કા કાગળિયાની?
ના ના, ભણેલો છે એટલે ખબર તો આમ પડતી છે થોડી ઘણી એમ.
ના, એ તો વાત સાચી છે ભાઈ.
હવે.
ગામમાં એકાદો તો ભણેલો ગણેલો હોશિયાર હોય કે?
હોય ને.
હવે તો એને પૂછીએ તો આપણે બે એને કોક આના વિશે સમજણ, આ પેલું શું કહેવાય કેવા છે અને પેલા હાથના ને બારના ને આઠના ને ઉતાર.
બારના ઉતારા કોક કહેવાય ને.
હોય. અને તમે પેલું શું કહેતા હતા, રેશન કાર્ડ ના આલ્યું?
એટલે કંટ્રોલે બધું લેવા જતો અનાજ.
હોય.
તો કે તમારે કે KYC કરવાનું છે કે નોમ કાઢવાનું એવું કહેતા હતા.
એ વળી હું KYC?
એ શીખર શું KYC બેવાસી, આપણને તો કોઈ ખબર પડતી નહીં.
અલ્યા ભાઈ ઉભા રહો, આ સરકાર આવી તાના તો નકરા કાગળિયા જ કાગળિયા, બોલો.
આ તો સરકાર છે તાણ.
આ ઓફિસ ના ઓફિસ કશું મળતું નહીં, બોલો.
કોઈ મળતું નહીં. હા, બોલો.
આ કેટલા છે પેલો તમે કહેતા હતા એનું ઘર?
આ કાલું ઘર તો આ આવ્યું કે.
એવું છે?
હોવે.
અલ્યા જેઠુબા મેતુબા, ચો
લે આ કાલુ.
અલ્યા ઓહો, જો આ તો હોમાં હતા.
હેડ્યા તમે તો? લ્યો આવો.
હા, હમણાં તો કે આવો.
હોવે હોવે, ચી સાઈડ અમારા ઘરમાં જતા ચમ?
શાંતિ. હવે તાર ઘેર જતા અમારે પેલો કહો કે રેશન
તમારા ઘેર જતા હતા.
એવું એમ?
કાર્ડમાં કોઈ KYC કરવાનું છે, કંટ્રોલ જતો કે અનાજ નતું આલ્યું.
એવું એમ?
એટલે
અને મારે હે ને પેલા હાથ બારના ઉતારા કઢાયા હતા, અમને માહિતી નહીં મળતી, એટલે મેં કીધું તમે થોડું ઘણું ભણેલા હો તો તમને ખબર પડે, એટલે પૂછવા આવતા હતા.
હા, પણ જો હું તમને કહું, મારે આધાર કાર્ડ લિંક કરાવવાનું છે, પણ મને કોઈ ખબર પડતી નહીં, એટલે
હા હોય.
એટલે
હું
અલ્યા હા
જેઠુભા, આ એ આપણા જેવો છે તાણ.
એટલે હવે તમે એવું ખોર ખોર કરો છો?
ઓવે મને લાગ
કોઈ નહીં, આ તો અમારી વાત છે.
હા,
હોવે.
આ તો
તો હું યાર અંગૂઠો જ મારું હું તને.
એવું?
ઓવે,
મેં તો બા આ તો આપણા ગોળ અંગૂઠા સાપ જ છે.
હા, આ એ આપણા ભાઈ જ છે.
લ્યો તો હવે આપણે ત્રણે એક જેવા ભેગા થયા, તો હવે વાની માહિતી લેવા ફેર આપણે કરા પહોંચ.
તો હવે શું કરશે?
હા તો ગામમાં કોઈ ભણેલા છે કે નહીં?
હવે કોઈક વિચારવું પડશે આનું તો.
તો તમને ખોક ધ્યાનમાં તો હશે કે કોણ છે ભણેલો,
તમને આવડે આધાર કાર્ડ ને લિંક કરાવવાનું?
એ અમને આવડતું હોય તો અમે તમારા પાસે શું કરવા આવે?
તો અમે તમારે પાસે શું લેવા આવત?
અમે કીધું આ કાલો ભાઈ થોડું ઘણું ભણેલો છે, એટલે કે એના ભાઈ માહિતી લો.
ઓહો,
તમે અમારા જેવા નીકળ્યા હો.
તો એમ કરશે, આપણે ત્રણે છે ને પેલા ગણેશજી પહોંચ જાવ તો કદાચ એ થોડું ઘણું ભણેલા નહીં ગામમાં, તમને નહીં ખબર?
હા, એવું?
હોવે હોવે, થોડા ભણેલા જ છીએ.
એવું
ના, આપણને તો કોઈ ખબર નહીં.
અમે બે જણા હંગાત ભણતા.
એવું એમ?
હોવે,
તો એમ કરો, હેડો તણ આપણે જઈએ.
હા, લડો તને
હેડો.
લડો.
ગણેશજીના ઘેર.
એટલે હારું જ ઘર છે,
આ લગભગ તો આર્યું જ લાગે છે.
તમારા ભાઈબંધ છે, તમને નહીં ખબર?
હા
અમને તો ખબર છે.
હું તો શું કરું, કોઈ હુસતું નહીં.
અરે ગણેશજી છે.
હોય રહ્યા અરે મારા ભાઈબંધ છે બા.
એવું એમ?
હોય,
એટલે ગણેશજી આવો તો કો.
કોણ બાવો હોય કોઈ કશું કોઈ બાવો નહીં.
એટલે આ તમારા ભાઈબંધને કોણમાં હલતાલ શકશું?
ઈ તો મને ખબર નહીં.
એવું?
મને એવું લાગે છે, પૂછો.
હોય
મને જેઠુભાઈ એવું જ લાગે છે. એટલે આ ભાઈબંધ, એટલે તાર ભાઈબંધ નહીં ઓળખતો હું?
અલે
ભાઈબંધ,
અરે રાતના દાડે ભીડો થયો, ભીડું મારો.
આવો.
એટલે આ તો મારા બે
શું કે શાંતિ?
જૂના ગોઠી ભેગા થયા છે.
ગોઠે ભેગા થયા છે.
શાંતિ શાંતિ.
હવે તો થયું આપડ્યું.
મારો કોણ હે ને, હું તમે ભાઈ કહું, આવો આવો બેહો.
હા, વાહ, અમારા ગામના હે.
આ અરે આ જેઠુભા નહીં યાર એ?
હોય જેઠુબા. અલ્યા
અરે
એટલે જેઠુભા નહીં, તમે યાર
જેઠુબા નહીં, જેઠુબા હાર્યા.
અરે તું ગાલ નંબર બધું હુજી ગયું હા.
હોવે.
માં તો છો ને જીબી ખાવું એટલે.
જૂઠું બારે.
આ જેઠું પાસે.
એવું.
હા, મેં તું બા.
એ યાદદાસ્ત છે કે નહીં યાર? ભૂખો જ ખરી યાર.
એટલે વાન છે ને કોક.
તમાર મિત્ર છે ને યાર, કોઈ ખબર નહીં પડતી તમને યાર.
અને સાહેબ વાપરતા ચમ નહીં હવે?
આ હું કે અરે કોઈ ખબર ના પડી મને.
કોઈની વાત છોડો ને, મને બેહવા દો.
એટલે તમે વાપરતા ચમ નહીં હવે?
તમે એને બેહારો.
એ તમે પેલી સાઈડ ઉતારો, મને ખુરશી બેહાડો.
એ મને તો કે બેહવા દો.
તેજુબા તમે હોય આરો પેલા.
અને ગણેશજી, અમે સરકારી કામકાજ હાટું તમારી સલાહ લેવા આવ્યા છીએ.
હની શાહ ઓ સાહેબ નહીં, હું શું કરું, ભેવ રાખું શાહ હોય.
લે સા ની સલાહ લેવા આવ્યો છો? ઓનલાઈન ને કાગળિયા કરવાના હે ને એની માટે સલાહ લેવા આવ્યો છો?
આ સરકારી કામકાજ, રેશન કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ ને એના વિશે તમને કોઈ માહિતી હોય તો અમે તમારા જોડે કોઈક સલાહ લેવા આવ્યા છીએ.
સરકારી કાગળિયાની.
કાગડી સલાહ લેવા એમ?
ઓવે.
તો તમને કોઈ ખબર હોય, તમને કોઈક કહો કે ઓનું આમ કરવાનું ને ઓનું આમ કરવાનું ને એટલા આવ્યા છીએ અમે.
અરે આ મારે પેલો લોન નો ડફોડો કરી મિલે હું કહો તમને.
લ્યો બોલો મેતુભા,
આ એ આપણા જેવા જ છે ત્યાં.
આ એ આપણા જેવા અંગૂઠા સાપ ભટકાણા છે.
અંગૂઠા અંગૂઠા.
મારા પેલી બે ઉપર લોન લેવી હે 2.5 લાખની, તો એ મને કોઈ પૂછડી ખબર પડતી નહીં એવું તમે વળી મારે સલાહ લેવા આયા હોય.
યાર કન્ફ્યુઝ થઈ ગયો યાર હું તો.
તો મેતભા તાણ હવે શું કરશે? આ એ આપણા જેવા ને જેવા ભટકાણા. લ્યો હળો તાણ, એમ કરો.
હા.
હવે તાણ આપણે ચારે જણા કોઈક ગોમનો હારો મોણસ યાદ કરો, કોણ છે ભણે ગણો.
હવે તો જેઠુબા, મારા મગજમાં એક છે, આપણે અહીંયા જાય ને આપણું કામ થઈ જાય.
હા હા, એવું છે.
હોવે.
પણ આવા નવા ના ભટકારતા, લ્યો ખારા ઠકાણે બતાવો છો.
ના ના, માણસ તો રેડી છે, આપણે અહીંયા જવું પડશે.
હવે પણ એ કોઈ કામકાજ જાણે છે આ પંચાયતનું ને એ બધું જાણે છે?
બધું જોણી છે.
લે હળો તાર આપણે અહીંયા જઈએ તાર, બીજું શું?
તમારે આબુ છે
શું કહું?
યાર? સમજાય ને તાર ભાઈબંધ.
એટલે તમારે કીધું આબુ છે કાગડે કોક પૂછપરછ કરવા.
પંચાયત નો
આ લઈ જોઈ ભાઈ.
અમાર હંગત આબુ છે, તમારે લોન કરવાની છે, આબુ છે?
અરે
આબુ તો છે
લડો તાણ,
એ તો જાહે
હેડો ને અમાર હંગત.
હેડો અમાર હંગાય.
બેડો તા
લો હડો.
અરે તાર ભાઈબંધ ને યાર કોક દવા બવા કરાવો હારી દવાખાને લઈ જાય.
લો
છે તમે લઈને જો છો તે નજીક જ આવી ગયા.
આ રહ્યું ઘર, નજીક જ છે. હવે આવી ગયા. આ હે ને આ બધું જાણી છે, આપણે જે કાગળિયું બધું કરવાનું છે ને એ બધું ખબર હશે.
હા હવે હારું હેડો, કોમ થઈ જા ને.
હવે
આવું ખાઈ ગયા ખાઈ ગયા કરે.
અરે તમે હડો લે બખાડો તો.
ઓહો, આવો આવો.
ઓ જણુભા, શાંતિ.
હવે હા.
અને આ જીતુભા છે માં રાતે અત્યારે આ કોઈ ડફોડો છે કે કેમ?
હવે ચાલ
હવે ભાઈ થોડું કામ પડ્યું હતું
હા, બેહો બેહો બેહો, મોસમ બેહો.
બેહો ગણેશજી, બેહો બેહો
તે અત્યારે રાતનું આવવું પડ્યું. ગણીજી આ બાજુ આવો રા.
બેહો
હું તે બે.
બેહો.
નદા તમે બેહો કે.
કેમ છે?
ના ના, આપણે તો ચાલશે, આપણે કોઈ એવું નહીં.
હા જીતુભા, કેમ આ રાતના બધા નરવા પડી ગયા?
હા, આ મારું બેટું અમે એવું છે કે જાણભા મારે છે ને આ થોડીક તમારા પાસે સલાહ લેવા આવ્યા છીએ.
હા હમ હા, આની હાલો સલાહ લેવાની છે
આ મારે છે ને પેલા 2-2 હજાર રૂપિયા નહીં આવતા, તે મારું આ હપ્તે તો આયા નહીં, બંધ થઈ ગયા.
હવે.
અને
તો તમારે એ હપ્તા નહીં આવે છે કે ફાર્મર રજીસ્ટર નહીં કરાવ્યું હોય તમે?
હવે તે પણ શું કહે છે આ બધું કાગળિયા ને બાગળિયા ચોં જાવ ચોથી ઘટાડવાનું ખબર નહીં પડતી.
એટલે તમારે બધાને એવું કરવાનું છે?
ના, ઓમને કોક અલગ છે,
જાનુભા,
હા
ઓમને કોક છે.
મારે આપણે જે કંટ્રોલ અનાજ મળે ને એ ભાઈ કહે કે તમારે કોઈ કે KYC કરાવવાનું છે અને કે નોંધ ચડાવવાના છે, કોઈ કે કઢાવવાના છે, કે મને અનાજ ના આલ્યું તો હું પાછો આવ્યો.
હા, પણ KYC કરાવ્યા વગર ભલા આદમી કંટ્રોલ વાળો ના આલી કે.
હવે અમારા KYC ને શું ખબર પડે છે, શું કર્યું?
KYC નો મતલબ તમને ખબર પડે?
ના, અમે જો ભણ્યા છે, ભણ્યા હોત તો સારું હતું કે.
KYC નો મતલબ કેવો હોય ખબર છે?
હા,
મોય ઘણાને મોય મરી ગયેલો હોય તો નોમ બોલતું હોય છે, એટલે એના ઉપર એમને કંટ્રોલ મળી જાય.
હવે હા,
એટલે KYC થાય ને તો કંટ્રોલ જે મરી જાય ને એનો કંટ્રોલ મળે નહીં.
એવું એમ.
અને જે ઓનલાઈન છે ડાયરેક્ટ, એટલે ઓનલાઈનમાં હારે લગી રે ખાઈ નાખી રહ્યા,
હવે
લ્યો બોલો, આવી સલાહ આપણે કોણ આલે?
એના માટે KYC કરવામાં આવે છે.
અને હોય તમારે શું હતું?
મારે આધાર કાર્ડ લિંક કરાવવાનું છે.
તો આધાર કાર્ડ તો લિંક થઈ જાય, એમાં હું
મને હું કાગળે જોયું, મારે શું ખબર એવું?
ખાલી આધાર કાર્ડ લઈને જવાનું, અહીંયા તો નંબર જ આલવાનો છે, તરત થઈ જાય.
એવું એ?
હા, બસ ખાલી નંબર નાખવાનો હોય.
હા.
એટલે મેતુભા, એ મેતુભા,
લ્યા એ બેઠા, હું બેરો નહીં, બેરા તમે છો, કોણમાં ડાક પાડો યાર.
અલ્યા બેહો કે યાર.
વાત કહો, આ તમારે જે કામ કરવાનું હોય ને હોય ને કોઈ તમારે કરી આપશે.
એવું એમ?
ઓ લોન લેવાની છે, લોન વન કો.
મારે તો લેવાની લોન.
હા તો વન કો.
જાણોબા, મારે લોન લેવાની હે.
બોલો. હા ને,
આપડે હું કહેવાની લોન બેવાની ને બેવા ઉપર લોન લેવાની મારે.
હા હા, થઈ જાય, ભેહોની લોન થઈ જાય.
એવું એમ?
હા, બધું થઈ જાય. બધા વાત હોભળો, પેલી વાત, બધા તમે ભેળા થઈ અને સવારે વહેલા પંચાયતે આવજો, બરોબર?
હા બરાબર.
પંચાયતે આવશો ને એટલે સાહેબ જોડે હું બધી વાત કરી દઉં.
હવે
સાહેબ આવશે ને એટલે જોડે તમારે બધા કાગળિયાનો સોલ્વ થઈ જાય, પ્રશ્ન બધો તમારે થઈ જાય.
પણ તમારે જોડે રહેવું પડશે, નકર અમે તો બધા અંગૂઠા સાફ છીએ.
એ તો હું શું જોડે કશું હોતો નહીં, તમે તાર બધા ભેળા થઈને આવજો પંચાયતે, તમારે બધું કોમ થઈ જાય.
હવે
બસ.
ત્યાં ભાઈલો હેડો તાર, આપણે જ કામ થઈ જાય, આવશીએ તો જાણતા.
હેડો તને હવે કાલ આવો.
હા, તમે તાર અત્યારે સુખ શાંતિ જઈને ઊંઘો આવે બધા, સવારે તમારે બધાનું કોમ થઈ જાય.
એટલે ગણાજી હેડો તાર.
કાલે આપણું કામ થઈ જાય, આપણે કાલે આવશે, પંચાયતે જવાનું હે.
કેટલા વાગે?
પહેલા.
વહેલા?
10 વાગે.
તેને વહેલું કહેવાય યાર, ચી વાત કરો, 10 વાગે વહેલું કહેવાય?
વહેલું જ કહેવાય.
લે હડો ભીખાજી, આપણે હડો.
હેડો. હા, જો હવે, હા ભાઈ,
આવજો.
એ આવજો જણભાઈ, આવજો.
એ આવજો બધા. હા, તમ તાર સુખ શાંતિ આરામ કરો.
એ હારું, પણ કામ કરી આલજો આટલું.
બધા, હા હા, બધાનું કામ થઈ જાય હો.
એ હારું.
લડો.
પેલા મારું હો.
હા હા, બધાનું થઈ જાય.
લડો તાણ, હું તો જઉં તાણ હવે.
એ આવજો. હેડો ઘરે.